યુએસ પોલો, પેપે જીન્સ, યુસીબીમાં પચાસ ટકા સુધીની ઓફર તમને અહીંયા મળી જવાની છે.
આમાં તો મામાના લગ્નમાં ભાણો ઊભો હોય, ભાણો જગો મોગો લાગે, માણા ફીકા પડશે. હે, આ બાજુની સાઈડ તો નાની નાની ઢીંગલીઓને પણ પરિયો કરશો તમે.
હા,
બધી પ્રીમિયમ બ્રાન્ડ ને સ્પેશિયલ કલેક્શન ને તમામ સાઈઝમાં ને
બધી સાઈઝમાં મળી રહેવાનું છે.
એમ ને. હવે ભાઈનો વટ કપડાની કટમાં છે અને કપડાની કટ હાટું આપણે રાજકોટ નઈ નવી કેટલી ખરીદી કરવા માટે આવતા હોય, કારણ કે ઓપ્શન બહુ જાજા ને, અને એમાં ઢીંગલા ઢીંગલીમાં તો વેરાયટી કેટલી. હે, આ બધાનું સોલ્યુશન એક જ જગ્યા ઉપર જડી જાય તો એના માટે તો બીજી વિશેષ શું કહી શકાય. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ તો મોરબીના અને રાજકોટના વાટકી વ્યવહાર બહુ, શનિ રવિ તો બાંધેલું જ, અહીંયા આવવાનું હોય ફરવા હાટું અને કપડાં લેવા હાટું. ત્યારે તમારા છોકરાઓ માટેના આમ તો જીરોથી સોળ વર્ષ માટેના તમામ પ્રકારનું સોલ્યુશન એક જ જગ્યા ઉપર છે. આપણે નાના મહુવા રોડ નહીં, ત્યાં જોલી એસબીઆઈ બેંક, એની એક્ઝેક્ટ બાજુના ચેમ્બરની અંદર જય અંબાજી કિડ્સ વેર ને જમાવટ જમાવટ આખી ગોઠવણી તમારે તો અહીંયા છે. આમ આપણે પેઢી કેટલા વર્ષ જૂની છે?
અમારી પેઢી પિસ્તાલીસ વર્ષ જૂની છે.
હા, પિસ્તાલીસ વર્ષ એમ ને?
હા, પિસ્તાલીસ વર્ષથી.
આમ લગભગ તમે મૂળ મોરબીના કા?
મૂળ માણેકવાડા મોરબીના જ.
ઓહો,
બાળકો માટે તમને અહીંયા બધું મળી જશે. જીયાણાની ટોટલ એસેસરીઝ છે બધી, ખોયા સેટ છે, છઠ્ઠી સેટ છે, ગાદી ટેન્ટ છે, આ બાજુ સોફ્ટ ટોયઝ રાખેલા છે, પરી ફ્રોક છે, એથનિક વેર છે, ગિફ્ટ સેટ છે.
હા,
ટોટલી તમને બધું જ મળી જવાનું છે અહીંથી.
રેડી કેવાય લ્યો. અને બધું બ્રાન્ડેડ ને?
અરે બધું બ્રાન્ડેડ, તમારે બ્રાન્ડેડ કલેક્શનમાં પણ તમને મળી જશે. યુએસ પોલો છે, પેપે જીન્સ છે, કિલર છે, બધી વેરાયટી તમને નાનેથી જ મળી જવાની છે.
વાહ. અને આમાંથી મોટી ઉંમરના માટે કેવી રીતે આપણે એ ઉપર સેક્શન છે, શું છે?
હા, એ ઉપર સેક્શન છે.
મોટો ખજાનો, જબરો શોરૂમ, ઉપરના માળે તો આય હાય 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 હાય, કલેક્શનમાં તો કાંઈ ન ઘટે એવું છે.
અરે કઈ ઘટે જ નહીં તમ તારે. મોરબીમાં તમને ક્યાંય જોવા ન મળે એવી વેરાયટી અહીંયા તમને મળી જવાની છે. અહીંયા મેન્સવેરનો વિભાગ છે આખો.
હા, વાહ.
મેન્સવેરમાં ટીનેજર્સ આખું મળી જશે તમને, ડબલ એક્સેલ અને નીચે છત્રીસ કમર સુધી મળી જવાનું છે.
અને એમાંય પાછું બ્રાન્ડેડ હશે ને કા?
બ્રાન્ડેડમાં તમારે કઈ ઘટે જ નહીં. ફ્લાઇંગ મશીન છે, યુએસ પોલો છે, પેપે જીન્સ છે, ફોર્મલ મળી જશે, સિમ્પલ પેન્ટ શર્ટ મળી જશે.
વાહ વાહ.
પછી અત્યારે બેલ બોટમ, બેગી જીન્સ એ બધું આવે છે, એ બધી તમને વેરાયટી મળી જવાની છે. જો
અત્યારે લગ્ન પ્રસંગની અંદર નાના ઢીંગલા ઢીંગલીઓએ પહેર્યું હોય એટલે લાગ્યા જ રાખે. અને આમાં પાછું કદાચ પપ્પા હારે મેચિંગ વાળું માગે તો મળી જાય ને?
હા, અરે સો ટકા મળી જાય.
હા, એમ કેમ કે અત્યારે કપડા મેચિંગ નો જમાનો હેંજા, બાપ દીકરાને હરખું હરખું જ હોય.
હા, આ બાજુ તમને બોમ્બે બ્રાન્ડ મળી જશે, બોમ્બે પ્રીમિયમ બ્રાન્ડ બધી.
એટલે મેગા સિટીની અંદર પણ જે પ્રકારનું કલેક્શન હોય, ડિઝાઇન હોય, લુક વાળું હોય, એ બધું.
ટોટલી બધું મળી જશે. હા,
નાના ઢીંગલાઓમાં ઘણા અમુક માંથી કે ગટિયા જેવો હોય ને, અડદિયા ખાઈ ખાઈને એ બધાને સાઈઝમાં કેવરતું હોય, એનું સોલ્યુશન એ તમારી અહીંયા.
અરે અડદિયા ખાઈ ખાઈને ઘટિયા થઈ ગયા હોય એનું હોય ને અડદિયાની અડદિયા ખાવાની જેને જરૂર હોય એનું બેયનું તમને સોલ્યુશન મળી જાય.
વાહ રે વાહ. એટલે ટૂંકમાં કપડાઓના કલેક્શનની અંદર કાંઈ ન ઘટે એ પ્રકારનું સુંદર મજાની વ્યવસ્થા જય અંબાજીમાં હે એમને.
હા, સો ટકા
એ સિવાય જતા જતા ભાવિ મોરબીના આપના કસ્ટમરોને કંઈ વિશેષ કહેવા માંગતા હોય તો?
સો ટકા તમારે બ્રાન્ડેડ કલેક્શનમાં અને હેવી ન્યૂ અરાઇવલમાં જોતું હોય તો એ પણ તમને મળી જવાનું છે.
રેડી કહેવાય લ્યો. એટલે મૂળ કપડાની અંદર તમારા બાળકો માટેનું તમામ સોલ્યુશન જય અંબાજીમાં હે. ખાલી તમે અહીંયા આવો, જોવો, જાણો, નવું જોવા જાણવા માટે પણ મળશે તમને. બાકી ટિકિટ બારી તો રાખી નથી કા હે ને?
ના ના, ટિકિટ બારી નથી, ફ્રી જ છે તમ તારે.
હા, એમ જોવું મફત છે, બાકી ઓફર એવી છે, આવશો તો ધક્કો લેખે હે. તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો, નાના મવા રોડ ઉપર એસબીઆઈ બેંકની એક્ઝેક્ટ બાજુમાં જય અંબાજીમાં.